માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો આજે છે ધનતેરસ તો ધનતેરસ પૂજા કરવાની છે જી તો મારે નાવું છે માનસી રોંઢી કરવાની છે અને ના એના પછી પૂજાનું તૈયાર કરશું રસોઈ બનાવશું હેલો ગાય જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો આજે છે ધનતેરસ ને બધાને હેપી ધનતેરસ તો જો અહીંયા ડેકોરેશન કરું હું આ બધુંય સામગ્રી હે

આ બધું રાખી દીધું હે આ ડેકોરેશન કરીને કુ હવે નવ વાગ્યે પૂજા કરવાનીશભાઈ મારો બ્લોગ બનાવે પૂજા વિધિ ચાલુ કરી દીધી છે માનસીએ તો જો આ બધી તૈયારી કરી છે તો નવ વાગ્યાનું મૂરી છે તો નવ વાગ્યે આપણે આરતી ને તો ધોવાળો કરશું માતાજીને લક્ષ્મીમાને ગણપતિ બાપાને કૃષ્ણને તો હાલો આપણે મળીશું

હવે આને ફોટો પાડવો છે તો કાઈ પાડી દેવાનો છે નહીં પાડી દે ને પછી દીવાય વેલા થઈ જાય હવે માનસીએ ફોટા પાડી લીધા હે અને આ હે રૂપિયાની નોટ અને આ હે 5 રૂપિયાની નોટ આ થોડક પૈસા આ લક્ષ્મી માતા જો એક ફટાકડા લઈ લીધા કઈ મમ્મી લે કે આઈ ચાંદલો કરી હવે તન કર દે માર રંગોડી એ લ્યો માનસિ રંગોળી ભીખી વાયડી એ કઈ કઈરો મે તો જો આ બધી પૂજા કરી તો કઈ રીતે કરી તમને કહું જો આ તેર દીવડા કર્યા છે અને આ પૈસા જો માનસી ગોઠવી દીધા છે મસ્તીના અને આ જે દાગીના છે અને આ જો ભગવાનને ખીર ધરી અને પ્રસાદ છે ચોકલેટ છે તો અને આ છે કુબેર દેવતાના ધન્વંતરી માતા એ અને આ રાધે કૃષ્ણ આ લક્ષ્મી માતા એ તો તમને ખબર જ હોય અને આ ગણપતિ બાપાને લીધી સીધી તો આ શાદી સિમ્પલ એટલી પૂજા કરી અમે અને આ વખતે તો અમે કાંઈ લેવા નથી ગયા કેમ કે મારા મમ્મી મહિનોને આઠ દિવસે જ થયા છે તો અમે કાંઈ લેવા તો ગયા જ નહોતા હતું એટલી પૂજા કરી છે દર વખતે મોટી પૂજા થોડીક હોય પણ તો એ આ વખતે આવી પૂજા કરી છે તો કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો અને જય લક્ષ્મી માતા કરીને કોમેન્ટ કરજો જય હિન્દ બોલ જય હિન્દ બોલે તો જો લક્ષ્મી માતાના દર્શન કરી લ્યો ને કયો અમને કે આવતા વર્ષે અમારા ઘરે લક્ષ્મી માતા આવવા માંડે આવતા વર્ષ સુધીમાં કાપી પીયુ સાથે માગી લીધું છે તો હું કહું છું કે મા લક્ષ્મી માતા અમારી પૂજા સસામાં હાસા મનથી કરી છે તો તમે અમારા ઘરે પધારજો અને માનસી જાય છે દીવડા મૂકવા વિડીયો ઉતારો જો માનસી દીવા મૂકે ને તો એ દીવડા જો પાડે બધા મૂકી આવે અરે ફોટો હેલો ગાય જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો આજે છે ધનતેરીશ કાલે એ ના નાજીક છે તો આજે મારા માસીના દીકરાની દુકાન કરે છે મારી ભત્રીજી સીમા તો દુકાન કરે છે ઉદ્ઘાટન છે હાલો તમને ઉદ્ઘાટનમાં દેખાડીશું શું છે અને પીસ થઈ ગયો છે તૈયાર તો અમે મા દીકરો જાય છે હાલો તો જો અમે જસદણ ભૂકી ગયા છે અને અમારા સીમાને મારા માસીને દુકાન નાખીને તો જો આ એડ્રેસ છે તો અહીંયા જસદણ આવી જઈજો તો આજે ઉદ્ઘાટન છે તો જો બધા લેવા માંડા છે ને બેઠા હે કઈક ઘરતણી છે ને કઈક બધાય બીજા હશે અને અમારા નણાંદ પૂજી ગયા છે અને આપણે લીધા છે વૈટકા તો આપણે નામ લખી છે જો વૈટકા નું ઉદઘાટન કર્યું છે આપણે અને આવી બધી વસ્તુ રાખે જો કઈ ખરીદી કરવા આવતા રહેજો જે નાવું હોય એનું ટ્યુબ ને એવું બધું છે આ ગોળી છે બેડા ને

<laughs> Do it. <worry. laughs> <Yeah. laughs> <Yeah. laughs>